Visnagar શહેરની સિવિલ હોસ્પિટલમાં આવેલ સંડાસ બાથરૂમની બારીઓ પર દેશી દારૂની લટકતી થેલીઓએ ભારે ચર્ચા જગાવી છે. જ્યારે ગટર ચોકઅપ થવાથી સંડાસમાં ભયંકર ગંદકી જોતા રોગચાળાની દહેશત ઊભી થઈ છે. વિસનગર સિવિલ હોસ્પિટલમાં સ્વચ્છતા અભિયાનની લેરી લીરા ઉડતા હોય તેવું જોવા મળ્યું હતું. જેમ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં તેમજ સંડાસ બાથરૂમની બારીઓમાં પાછળથી દેશી દારૂની ખાલી થેલીઓ લટકતી જોવા મળતા ચર્ચાનો વિષય બન્યો છે. જેમાં સિવિલ હોસ્પિટલમાં પણ સ્વચ્છતા અભિયાનનો ફિયાસ્કો જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં આવેલી ગટરો પણ ચોકઅપ થવાથી મચ્છરના ભારે ઉપદ્રવની રોગચાળાઓ ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. તેમજ દર્દીઓના સગાઓએ ફરિયાદ કરી હતી કે સંડાસમાં પણ પારાવાર ગંદકી જોવા મળી રહી છે. આમ ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રીનો વિસ્તારની જ સિવિલ હોસ્પિટલમાં સ્વચ્છતા અભિયાનનો ફિયાસ્કો જોવા મળી રહ્યો છે. જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર ભારતમાં સ્વચ્છતા એ જ સેવા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં વિવિધ જગ્યાએ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, ત્યારે ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના મત વિસ્તારની સિવિલ હોસ્પિટલમાં જ સ્વચ્છતા અભિયાનનો ફિયાસ્કો જોવા મળી રહ્યો હતો. જેમાં સિવિલ હોસ્પિટલમાં જ દર્દીઓ તેમજ સગા સંબંધીઓ માટેના સંડાસમાં પારાવાર ગંદકી જોવા મળી રહી છે. તો આવી ગંદકીમાં કેવી રીતે અંદર જવું એ પણ દર્દીઓના સગાઓનો ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે હોસ્પિટલના કેમ્પસમાં જ ગટર ચોકઅપ થવાથી મચ્છરનો ઉપદ્રવ વધવાથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફેલાઈ છે. જ્યારે સિવિલ હોસ્પિટલના સંડાસ બાથરૂમની બારીઓ પર લટકતી દેરી દેશી દારૂની ખાલી થેલીઓમાં તેમજ કેમ્પસ કચરો જોવા મળી આવતા દર્દીઓમાં સગાઓમાં ચર્ચાઓ જાગી છે. આમ સિવિલ હોસ્પિટલમાં દેશી દારૂ કોણ પીવે છે તેની પણ ચર્ચાઓ જાગી છે. તો આ અંગે તપાસ કરવામાં આવે તેવી માગણી છે. આ અંગે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું કે હાલમાં સિવિલ હોસ્પિટલમાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, જેથી કામ કરતા મજૂરોએ દારૂ પીને નાખી હશે અને કામકાજના કારણે ગટર ચોકઅપ થઈ હશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.